પોરબંદરના ભારવાડા ગામ પાસે રહેતા એક યુવાન પર પાંચ શખ્સોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ભારવાડા ગામે રહેતા નાગાભાઈ ભીમાભાઈ ઓડેદરા નામના યુવાન ગામમાં ગયો હતો અને પરત તેમના ઘરે જતો હતો ત્યારે દેવા જેઠા મોઢવાડિયા તેમજ અન્ય ચાર અજાણ્યા સહિત પાંચ શખ્સોએ આ યુવાન પર પ્લાસ્ટિકના પાઇપ અને લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
હા, ભારવાડા ગામમાં હું ધૂનમાંથી જતો હતો મારી વાડીએ, અને પેલા અમારે મન દુઃખ હતું. પછી મારી વાટ જોવે ને ઊભા હતા પાણીના કોઠા આગળ, તો મને પેલા એની ઘા કર્યો, પછી ઓલાવીને ઘા કર્યો, પછી દોડે દોડે ને ભાગે ગયા. અને એ પછી જે કોઈક ભાઈ હતો ને એના ધૂનમાંથી જે સાઉનવાળો હતો ને એ નાથી નીકળ્યો. મેં કીધું ભાઈ એક કામ કરીને તો કામ, મેં કીધું ભાઈ મને હે ને જરાક વાડીએ ફોન કરી દે ને, મારો ફોન તો ભાંગે પડ્યો હતો નાના. પછી એની ફોન કર્યો, મારી છોકરી આવી હતી, મને તેડે ગઈ. એક તો દેવા જેઠા મોઢવાડિયા, બીજા ત્રણની હું નહોતો નેતો તો કંઈ કંઈ એની મોઢે બાંધ્યા હતા બધા.
આ યુવાનને દેવા જેઠા સાથે અગાઉનું મનદુખ હતું, જેના ખાર રાખી આ હુમલો કર્યો હોવાનું ઇજાગ્રસ્ત યુવાને જણાવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.